કેવું પછી તબિયત પાણી સારું છે કે? એવું છે એમ ને? સારું સારું ત્યારે.
હા, એ તબિયત પણ ઠીક છે હો. આજ પેલા હપ્તાનું યાદ.
હલો.
હા, બોલો.
તને ખબર નથી પડતી યાર, તારા ક્લાયન્ટ હપ્તા હાલે છે કે નથી હાલતા?
હા, આજે બધાના હપ્તા લઈને આવું છું સાહેબ હો.
એવું નહીં તો કંપનીમાં તો છૂટો કરી દેવામાં આવશે હો વાલા.
ના ના, આજે થઈ જશે હો.
શું આજે થઈ જશે યાર? તું રખડે છે કે પછી એમ ખાલી ફોફા મારે છે?
ના, થઈ જશે સાહેબ હો આજે.
હા, એમ ઇન્સર્ટ બિન્સર્ટ કરીને ખબર નહીં પડે તો ખબર નીકળી નહીં જવાનું, હપ્તા કાઢતા આવડવા જોઈએ.
ના સાહેબ, આજે બધાના હપ્તા લઈને આવું છું.
એવું એમ ને? તો ફટાફટ આવી જજે હા.
હા, વાંધો નહીં. હાલો, સાહેબે ફોન કરીને માથું પકાવી નાખેલું છે. આ શું કરવાનું હવે? નોકરી છોડી દઉં તો રાગ નહીં આવે. ઇજ્જતનો સવાલ છે એટલે ધંધો તો કરવો પડશે. તો હવે એક કસ્ટમરને ફોન કરી જવું, કંઈક થાય તો નોકરી ચાલુ રાખવું પડશે ને, આમ આવી રીતે ના રાખાવે, એટલે ફોન કરવો પડશે. હાલો, ફોન નથી ઉપાડતા હ્યો. પાંચ છ ફોન કર્યા પણ હાલો ફોન જ નથી ઉપાડતા. હવે મારે ઘેર જ જવું પડશે લાગે. રા આ ડોહું કઈ છે લ્યા?
હા, એ કઈક ગેલું છે આમ સૂરજ એ બાજુ.
હા, આટલું ઉડાડ આવે.
હા, ડાળું છે.
કઈ ડોહું તારું? એમ બોલાવે, હપ્તો ભરતો નથી ગયો.
હા, પણ એ કઈક ગેલું છે, એમને તમે ફોન કરી લો ને.
હવે એમનો ફોન પણ ફોન તો પાંચ છ કર્યા, ફોન જ નહીં રાખ્યો, એમનો ફોન કાપી નાખે છે મારો.
એવું એમ?
હા,
તે કઈક આવશે, હોજે આવશે.
મોજે નહીં, મારે હમણાં જ બોલાવો. તમે જો તમે કઈ ગયેલો છે ગયો?
પણ મને ખબર નહીં મેં.
છેતર હેતર મેં નથી ગયો ને?
એ હારું ખબર નહીં, કોમેડી એમ કરીને કરલો છે.
એ તો જા જા, કોકને પૂછી જો. એટલે મારા આજે હપ્તા કરવાથી ઊભો નથી થવાનું, બરાબર?
સાહેબ, પાણી લાવું કે દારૂ લાવું?
પાણી લાવ. સાહેબ, સાહેબને દારૂ પીવાની વાત કરે?
ગરમ
સાહેબ દારૂ પીતો હશે? પાણી લાવ.
ગરમ લાવું કે ઠંડુ લાવું?
એટલે આ ટાળું લાવ ને પેલા માણસ.
લો સાહેબ, પાણી.
હા,
બાબા બાબા, હપ્તા વાળો આવેલો છે.
કી દેવાય નહીં તારો ઘેરની મેમ.
હા, કીધું પણ એ તો આવી રહ્યો.
બહોનું પાડી દેવાનું, તાર લીધે આ ડોબું સુધી વેચવું પડશે મને.
કોણ આવે છે?
હપ્તાનો હપ્તા તાર માં હારી ઝઘડો કરી નાખી છે.
પણ હપ્તા વાળો બોલાવે એમ. બાબા, હપ્તા વાળો બોલાવે.
એવાને કેટલા ને ચોદુરા મારી દીધેલા છે ને એમણે લગાડી દીધેલા છે. એ તો હમું ભરી પીએસ. ઓહો, તમે સાહેબ આવો.
કઈ ગયેલા?
આ ડોબા હમણાં ખોડ નાખવા ગયેલો.
હા, પેલો છોરો કીધેલો ને સાહેબ આવેલા છે.
એ તો વાત છોરો છે તો મને ત્યાં કહેવા આવેલો.
હા તા
બાબા કે સાહેબ આ એમ કરીને
મને આટલી બધી વાર લાગી બાજુ પર.
થોડુંક થોડુંક મારે ત્યાં કોમ હતું.
એવું તો હપ્તાનું કે કામ કરશો હવે?
હા સાહેબ, એ હપ્તાના જ હું પહેલેમાં છું, પણ
કોને થી ઉડાડ્યા તમે? 6 હાથ ફોન મારી અમે.
હા થઈ જશે. આજ તો આજ કરી કરી આવતો હું હપ્તો.
આજે મારા હપ્તા વગર ઊભો નહીં થાય. હું આજે હપ્તો જોવે એટલે જોવે.
હા સાહેબ, થઈ જશે, થઈ જશે.
હું તમે ખોળ વાળતેલા હું ભાઈ રોયરું નહીં મેં
હા સાહેબ, એ હવે આ હપ્તાના હપ્તામાં એને બાપાને ઘેર નાખેલી છે બાયડી સુધી.
એમથી કહો તમે.
એ સાચું સાહેબ.
એ પણ હપ્તો જ બરાબર પડે ને, તમારે બૈરું ના આવી જાય તો મારે શું લેવા દેવી?
હા સાહેબ, હપ્તો તો ભરવું પડશે, અમારે છૂટકો નહીં હપ્તો ભર્યા વગર. અમે લીધેલા છે એટલે ભરવું તો પડશે ને સાહેબ.
તમે કેમ ભરવા જ પડે ને.
હા સાહેબ.
આજે તમારે ગમે એમ કરીને હપ્તો ભરવું જ પડશે નહીં કે આ બોકડો બોકડો વેચીને મારે આજે થોડું નહીં.
ના ના સાહેબ, થઈ જશે, આજે હપ્તો થઈ જશે.
તમારા કેટલા હપ્તા ડ્યુ બોલે છે?
એ ડ્યુ ડ્યુ શું કહેવાય એ સાહેબ?
એ હપ્તા બધા તમારા બાઉન્સ છે એમ.
એવું છે એમ ને?
હા, એ હપ્તા તમારે બધા આજે ભરવું જ પડે ને કે આજે હપ્તા વગર ભૂલ જ પડવાની છે આજે તમારે.
ના, આજ થઈ જશે સાહેબ, આજ થઈ જશે. હેડો કોન્ટેક્ટ કરું હું.
કોન્ટેક્ટ વાત કરો તમે ફટાફટ, મારે હપ્તો જ જોઈએ, બીજા કશું નહીં.
હા સાહેબ, હા હા, આજે હપ્તો લઈને જ મોકલવાનો તમને. ચલો.
પણ ક્યારે મોકલવાનો? હું બેસી રહ્યો કલાકનો કલાક થયો આજે હમણાં.
હા સાહેબ, તમે બેહો પણ સાહેબ વધારે પહેલે નહીં, મારે ફોન કરવાનો ને હપ્તાનું સેટિંગ કરું છું હમણાં.
મોબાઈલનો હપ્તો બાકી ગણે, મોબાઈલ હતી બંધ થઈ ગયો તમારો.
ના ના સાહેબ, આ તો મોબાઈલ હાલું.
ગમે એમ કરો, આજે હપ્તો જોવો એટલે જોવો, મારે બીજી વાત કશું નહીં.
હા થઈ જશે, થઈ ઉભા રહો સાહેબ, તમે ગોગરો નથી, થઈ જશે બધો હપ્તો.
હપ્તા તમારા કેટલા? 4 5 ઊભો રહેતો એમ બા તારો હપ્તો બાળ, અહીં હપ્તો બાળ છે. આ કેટલા હપ્તા બાકી જોવું? 1 2 3 4 ના પોસમો હપ્તા આજે 4 હપ્તા આજે તમારા બાવન છે.
હા પણ ના થઈ જશે આજે સાહેબ.
પછી આજે બધા પોસે પોસ હપ્તાના પૈસા જોવે એટલે જોવે.
એ હા, ગોગર ગોગર કરશો નહીં,
અરે હપ્તો જો આજે ગમે તે કરે તું.
આજ થઈ જશે. મિસ્ત્રીને હમણાં ફોન કરેલો કે 10,000ની વાત કરેલી છે હમણાં.
મારે હું બીજાની વાત કરી તો મારે જોવે પૈસા એટલે જોવે આજે.
હા સાહેબ, તમે ગોગર ગોગર નથી કરો ને આજુબાજુવાળા કેટલા હોમળે હમણાં.
તે હપ્તો ભર દે નહીં કોણ કરું?
હા સાહેબ, થઈ જશે હપ્તો.
5 હપ્તા બાવન થઈ જાય, હવે મારા જોવે પૈસા, બીજી વાત કઈ નહીં.
હા, આજ કરી આલો ને સાહેબ, મેં કઈ તમને ના પાડી.
તમે કેર કરી આવશો?
આજે જ થઈ જશે, વધારે નથી કોકરો સાહેબ તમે.
ફોન કરો તમારા સાહેબને, તમારા મિસ્ત્રી ઇસ્ત્રીને ગમે તે
હા, કરીએ ફોન, ફોન કર્યું હેડો, આજે હપ્તો થઈ જશે.
કરો હેડો ફટાફટ. પૈસા જોયો તરત નાખવાની, ડાયરેક્ટ મારા ખાતામાં નખાઈ દઉં, હું ડાયરેક્ટ હપ્તો ભરી દઉં.
હા સાહેબ, તમે હા
મારે પેલી સાહેબનો હોમેથી ગાળો ખાવાની અને તમારે પાછી તમે બોલી ગયો પાછા વધારે.
હાર સાહેબ થઈ જશે આજે.
હપ્તો જોયો કે નહીં મારે?
હાર હાર સાહેબ થઈ જશે, ગોંગરો નથી તમે આટલા બધા એમ. હલો, હા સુભાષભાઈ, કોનથી બોલું? કોનથી? હલો, હમણાં કે અવાજ આવે પા? કોનથી બોલું? કોનથી?
હલો, કોનથી બોલે? મોડાથી બોલો, કોનથી ઉકરા બોલે? એમ એમ? હા હા હા, ઓ કોનથી ભાઈ એમ ને? હા, હું તો મેં કીધું કોનથી બોલે, મોડું આલ્યું નહીં હોય તને ભગવાન, એટલે એમ કેતેલો. હા હા, હારો, શું કહેતેલા? ઓકે ઓકે, હા હા, હારું હારું, હા, વાત કો વાત કો વાત.
હા સુભાષભાઈ, હાલો 10,000 રૂપિયા જોતેલા.
હા, હું કહેતેલા? અહીં તો ટાવર જ થી પકડતો. ના ના, હડક નહીં, અહીં હમણાં તો જ કશું મને. હા, શું કે? અસલ બોલ, અસલ. ટાવર में ઉભો રહે, ટાવર में તું.
હલો, હાલો પૈસાની વાત કરે તો સંભળાતું જ નથી ફાધર. ટાવરમાં જો, ટાવર મેં. હા હલો, હલો સંભળાતું કેમ નથી? ટાવર હાવર મેં જો ખરા, પરા ડોકા હોકા ભરાઈ જો નહીં અવાજ આપતો હોય ત્યારે. હલો, હલો પૈસાની વાત કરે ત્યારે જ આમ થાય જો ને. હા
હા, કેવો ચોદો બનાવી નાખ્યો. આખા 10,000 રૂપિયા મારથી થતા છે. ખડેક મેં કે મને પેટ દુખે, ઝાડા થઈ જાય, ઘેર ના જાય એમ કરી કરી ફોન આવે ઘેર તો. હા, ઘેર આવો કે એટલે ખાલી પડે તો પાછો કે 10,000 આલજે, 10,000 આલજે. મારે હું કંગાલ થઈ જાય, મારે નહીં છોરો બૈર્યો હોય એ જે કરે તે મારે શું છે.
હાલો કઈ મિસ્ત્રીએ કઈ ઢોળ્યું નહીં ને, શું કરવાનું લ્યા સાહેબ? હા મને તો બે ત્રણ મેલું એમ લાગે છે.
હું કે લ્યા?
નહીં સાહેબ, એ તો ટેન્શન હતું થોડુંક.
હા
સાહેબ તમને એમ કેટલો હું હા કુકડો કુકડો કંઈક બનાવી નાખીએ આપણે, આજ હપ્તો હાળો મળવાનો નથી.
બોલ. આ કુકડો બોકડો હું નથી ખાતો, હું તો ભગત છું. પૈસા જ જોવેલા, કુકડાની વાત છોડ તું.
પણ એવું છે સાહેબ, પણ કાલ તમે આવજે, 4 વાગે થઈ જશે એવું લાગે. હું પછી
ના, એ મારે હપ્તો જોવે.
સાહેબ મારી વાત તો સાંભળો પહેલાં, પછી આગળ વાત કરો.
હા,
કાલ તો હું 4 વાગે હપ્તો લઈને જ મોકલીશ.
ચાર હાર નહીં, મારા ચારના 5-6 મહિના થઈ ગયા, હપ્તો નથી.
અરે સાહેબ મારી જોડે પૈસા જ નહીં મેં અત્યારે, પછી હમણાં કેટલા બે ત્રણ કોન્ટેક્ટ કરીએ.
આ વેચ દે, પેલું ડોબું વેચતા બોકડું વેચ દે, ગમે તે કર.
ના સાહેબ, પણ મારી ઇજ્જતનો સવાલ નહીં ત્યારે
હપ્તો લેવા આવ્યો તો સાહેબ સાહેબ કરી સારું સારું બોલી ગયો તું. ના હવે હપ્તો ભરવા વખત
સાહેબ, થઈ જશે.
મને બે ત્રણ મળે.
ના, હપ્તો જ લાવતું, બીજી વાત કશું જ નહીં.
અરે સાહેબ, થઈ જશે, પણ તમે સમજતા કેમ નથી? કાલે 4 વાગે થઈ જશે.
ક્યારે થઈ જશે?
ઉપર મારે 500 રૂપિયા હરી પેન્ડર છે, તમને આપી દેવાની.
એ તો લાગવાના જ છે પેલાથી.
તે પણ આપવા કામ હું તમને.
5 હપ્તાના એટલે સીધા 5000 રૂપિયા વધના બીજા જોશે.
સાહેબ, તમે કાલ 4 વાગે કંઈક ઠંડુ બંડુ કરાવી દઈએ.
ઠંડુ શું કરે, પણ હપ્તો હાલ દીધા સારું રહેતું એમ.
થઈ જશે કાલ સાહેબ, થઈ જશે હેઠો.
કાલ ચોક્કસ થઈ જશે ને?
હા, કાલ થઈ જશે.
હા, આજે જ જવા દેશે મને, કાલે નહીં મેકું હો.
હા, કાલ સાહેબ તમને પૈસાનું સેટિંગ કરીને જ બોલાવું છું.
કાલે ને ડોબો ભરાઈ જ દે, હું તો આ બોકડો બોકડો બધું ભરાઈ દઉં છું.
ના સાહેબ, બોકરાની વાત નથી કરો, કાલ થઈ જશે આ હપ્તો કાલ.
લહેણ શું કરે છે હવે?
હા સાહેબ, કાલ થઈ જશે એમ કીધું ને તમને.
મારે હપ્તો જોવે આજે, જોવે એટલે જોવે.
અરે સાહેબ, કાલે થઈ જશે, તમે કીધું કાલ થઈ જશે, વાટે પડો અહીં સાહેબ.
પોટલી પોટલી પીને આવે કે નહીં? તો પીધેલી જ છે લાગે.
ના સાહેબ, યાર કઈ વાત કરો, એ હપ્તાનું ટેન્શન ને તમે પોટલીની વાત કરો, ટેન્શન ટેન્શનમાં જરીક મારી દઈએ એવું લાગે.
એટલે જ ટેન્શન, એટલે જ પીવાય તું પોટલી પીવાના મળે પણ હપ્તા ભરવા નથી મળતા તને.
હા સાહેબ, થઈ જશે. હમણે મારે મૂળની મેં તો પછી તમને પછી શું કહેવાનું સાહેબ?
કાલે 4 વાગે ચોક્કસ કરી નાખી, બરાબર?
ઓ કાલ થઈ જશે હેડો સાહેબ.
હા હા, કોણથી હું જામ હો.
હા સાહેબ.
હા હા, કાળી બેન હજી હપ્તો બાકી, એને હજી ફોન કરવો પડશે. હલો કાળીભાઈ, આજે તમારો હપ્તો.
હેલો, હા સાહેબ બોલો. હા, કેવું પછી તબિયત પાણી સારું છે કે? એવું એમ ને? હારું હારું ત્યારે.
હા, એ તબિયત મોય ઠીક ગયો. આજ પેલા હપ્તાનું યાદ કરાવતો ને. હા, આ 2-3 દિવસ રહીને ભરશે તો ચાલશે. આપણે સંબંધી હોય ને એટલે હપ્તો તમે નહીં હોય તો હું ભરી દઈ. હા, મારા પૈસા નાખી દો, વાંધો નહીં. તમે 2-3 દિવસ રહી નહીં કરી ચાલશે. હા, સારું હો.
એ હારું સાહેબ, હપ્તો હપ્તો ભરી દેજે ને તમારે ને મારે હારો સમજ બને ને. અહીંયા આવશે ચીકણો ને ટોડાનો ખવડાવશે વળી ત્યારે. એ હારું.
હલો દોસ્તો, મસ્ત મજાનો કોમેડી વિડીયો ઉતાર્યો છે. કોઈ દિલ પર ના લેવો અને કોઈ મગજ ઉપર ના લેવો, શાંતિ જોજો તો જ મજા આવશે. અને ખાસ કરીને આ લોનોવાળા માટે છે આપણો હપ્તો. તો મારાથી હપ્તા ભરાય કે નહીં ભરાય એવું થાય છે દોસ્તો, પણ આપણે ટાઈમસર ભરી દઈએ તો આપણને પાછી લોન મળી શકે છે. એટલે ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે. તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. અને હપ્તાવાળા સાહેબ કંઈક બોલશે.
અને વિડીયો લાગ્યો કયો તો કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા નવા વિડીયો માટે SB volg ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કેમ કે આવા નવા વિડીયો બધા જોતા રહીજો દોસ્તો.
ડોહાભાઈ.
હેલો મિત્રો, આવી આ લોનો લેતા નહીં, આવા કેસ થાય છે.
તમારી બાયડી નહીં ગઈ?
હા, નાહીજી ને ઝઘડામાં ઝઘડામાં બાયડી હતી નાહી ગયેલી છે.
આવું થાય હપ્તામાં હો.
આવું થાય હપ્તા લે એટલે.
તો દોસ્તો, આપણા વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક કરજો, બીજું લાઈક.
અને હા, કોઈ દિલ પર ના લેતા કે મગજ ઉપર ના લેતા. ઓકે, બાય બાય, ટાટા, મળીએ આવતી કોમેડી વિડીયોમાં.